Rajula મા યુવતીનું અપહરણ કરી ભગાડી જનાર વિધર્મી યુવકને પોલીસે babraથી ઝડપી પાડેલો છે. Rajulaના ધોળિયા ડુંગર વિસ્તારમાંથી રાત્રિના વિધર્મી યુવકે એક યુવતીનું અપહરણ કરેલું હતું. આ મામલે rajula police મથકે લોકોના ટોળા ઉમટેલા હતા અને ડીવાયએસપી હરેશ વોરા દ્વારા વિધર્મી યુવક સામે અપહરણનો ગુનો નોંધાયેલો હતો. સોશિયલ મીડિયા મારફતે ખોટી અફવા ન ફેલાવવા અને બંને સમાજને શાંત રહેવાની ડીવાયએસપી હરેશ વોરાએ અપીલ પણ કરેલી હતી. ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા છ ટીમો બનાવીને અપહરણ કરતા વિધર્મી યુવકની શોધખોળ શરૂ કરવામાં આવેલી હતી. અંતે rajula પોલીસે babra ખાતેથી વિધર્મી યુવકને ઝડપી પાડેલો હતો. યુવતી મળી આવ્યા બાદ યુવતીને પરિજનોને સોંપી દેવામાં આવેલી હતી. પોલીસે વિધર્મી યુવક વિરુદ્ધ યુવતીને જાનથી મારી નાખવાની ધમકી, અપહરણ સહિતની કલમો તળે કાર્યવાહી કરેલી છે. લોકોને ખોટી અફવા સામે તકેદારી રાખવાની પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે.
આજે ગત રાત્રિના વહેલી સવારના rajula જે ધોળિયો ડુંગર કહેવાય છે વિસ્તારમાં રહેતા એક ભરતભાઈ પુનાભાઈની દીકરી નું અપહરણ એક યુવક કરી ગયેલ છે. એને રાતના એના પત્ની જાગી જતા એને ખ્યાલ આવતા એ તાત્કાલિક પછી એમના સગાવાલા મારફત અને કુટુંબીજનોએ તપાસ કરેલી. એ દરમિયાનમાં આનું અપહરણ જે દીકરીનું થયેલું છે એ મળી નહીં આવતા અને એ અપહરણ થયાની એને પૂરેપૂરું જણાતા અને ગભરાઈ ગયેલ હોય, બાદમાં પોલીસને જાણ કરતા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની શોધખોળ તથા ભોગ બનનાર જેનું અપહરણ થયું છે એની તપાસ ચાલુ છે. અને આજે સમાજના આગેવાનો પણ અત્રે રજૂઆત માટે આવેલા હતા અને જે ગંભીર પ્રકારનો બનાવ હોય પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબશ્રીના સીધા સુપરવિઝન નીચે મારો કેમ્પ પણ rajula ખાતે છે. rajula police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા આ તપાસ કરી રહ્યા છે અને અમે અપહરણનો ગુનો પણ દાખલ કરી દીધો છે. અને તમામ લોકોને મારી અપીલ છે કે ખોટી અફવા સોશિયલ મીડિયામાં પણ ફેલાવવી નહીં, કારણ કે ગુનો જે છે રજીસ્ટર કરવામાં આવેલો છે અને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી એવી કુલ છ ટીમો જે છે જુદા જુદા ટેકનિકલ સર્વેલન્સ, એ જે રિક્ષામાં ભગાડી અપહરણ કરી ગયો છે એ રિક્ષાની માહિતી પણ જુદી જુદી જગ્યાએથી ટેકનિકલ સોર્સથી મેળવવાની ચાલુ છે. તો આપ સૌના માધ્યમથી હું નગરજનોને, સમાજના બધા વ્યક્તિઓને હું વિનંતી કરું છું કે ખોટી અફવાઓથી ફેલાવવું નહીં અને કોઈ ગેરમાર્ગે કોઈનાથી દોરાવાની જરૂર નહીં. પોલીસનું કામ છે અને પોલીસની એક ફરજ છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ આ બાબતે કડક સૂચના આપવામાં આવેલી છે. કોઈ પણ સંજોગોમાં અપહરણ કરેલ દીકરી જે છે એને શોધી કાઢવામાં આવશે અને અપહરણકર્તાને પણ પકડી લેવામાં આવશે અને જે અપહરણની અંદર ગુનાની અંદર જે જે પકડાયા પછી ભોગ બનનાર જે છે એ જણાવશે એવા કોઈ જે બી કોઈ વ્યક્તિ સંડોવાયેલા હશે તેની સામે કડક હાથે કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની કડક સૂચના છે. રેડી?